આઈ એમ સોરી ભાઈ કે કાલનો વ્લોગ આપણે આવ્યો નહીં, કારણ કે એનું રીઝન હતું, મારો ફોન ઘરે ભૂલાઈ ગયો હતો, સોરી રૂમે, અને એટલે ક્યાંય વ્લોગ શૂટ ક્યાંય થયો જ નહીં સવારનો. પછી મેં કીધું આજનો દી આપણે રહેવા દઈએ. ચાનું શું છે? ચાનું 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 અહીં તો. તો હવે ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ, એમ સોરી કાલનો બ્લોગ આવ્યો નહોતો, કારણ કે કાલે સવારમાં બ્લોગ ચાલુ કરતા ભૂલાઈ ગયો, પછી મેં કંઈ ઉતાર્યો નહીં. હવેથી કન્ટિન્યુ મિત્રો આવતો રહેશે. અને આપણે આવી ગયા છીએ મિત્રો અત્યારે કામ કરવા માટે. અને જો અને અત્યારે વાગી ગયા છે 7:30. તો મિત્રો આપણે પાછા અત્યારે રૂમે ને આમ જો મમ્મીએ પોતા કરી નાખ્યા છે અને આપણે પાછા આગળ જવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે આપણે જમીન પાછું જવાનું. તો હવે આપણે પાછો જવાનો પાછો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે નીકળીશું. એ મામાના રૂમે જવું છે અને બોલાવતા જવાના, તો આપણે નીકળીએ. તો ભાઈ આપણે મામાના રૂમે પૂગી ગયા છે ને મામા જો અહીં ઊભા અમારે. હાલો, જવું નથી? હાલ હાલ. મયુરને ક્યાં ગયા? અમારે મયુર ના બેઠો. એ હાલ. તો જો મિત્રો આ બધા ગટર સાફ કરે, આમ જો જા રે ગટર સાફ કરે. જો તો અમે હું વીઆઈપી દીકરા હે, અમે ભાઈ ઈ જ કરી, અમે
अब आए ना लाइन पे।
એવું નથી કરતા. અમે તો આ પાવડા પાવડા ખાલી છે ને આ કેનલમાંથી જો આ રીતે ગારો હોય ને, જો આ રીતે એ બહાર કાઢી નાખવાનો. બાકી ભાઈ ગટર બટર સાફ કરવાનું અમે નથી કરતા. એ ભાઈ જો આ કરે, જો
तो गेम बजाना पड़ेगा।
જો આ ગટર સાફ કરવાનું કામ કરે. આ જો મારા મામા, જો આ ઓલો રામો. અને મિત્રો આપણું ઓલમોસ્ટ એટલું કામ ડન થઈ ગયું છે ને હવે મિત્રો આપણે અડધું જ કામ થયું છે, બરાબર? પછી આપણે રૂમે જઈને ટેસ્ટ કરવાનું છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મિત્રો આપણે જો લાઈન આગળ થઈ ગઈ છે અને અમારા મામાની તો વાં પીડે છે. અને અત્યારે મિત્રો આપણે ચા પીવાનું મન થયું છે, એટલે આપણે મામાને પૂછ્યું ભાઈ ચાનું શું છે? તો જો આગળ મારા મામા પાછળ છે, જો અહીં રહ્યા. એ ભાઈ હોય ચાનું શું છે? ચાનું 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 અહીં તો જો,
नहीं।
અહીંયા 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 તો જો ચાનું શું હે? હે હું આમાં? મિત્રો આપણે ફાઇનલી ચા પીધી છે ને હવે આપણે કામે લાગી જવાનું. તો મિત્રો હવે આપણું કામ થઈ ગયું છે ને અત્યારે મિત્રો વાગ્યા છે 11:30 11:45 જેવું થયું છે. અને હવે આપણે મિત્રો રૂમે જવાનું છે ને હું અત્યારે લઈ જાઉં છું અને અમારા મામાની બધા પાસે હાલ્યા આવી કે હું આગળ આવું, તમે કે જાઓ રૂમે. આપણે રૂમે જઈને જમી લેવાનું છે. અને પછી મિત્રો હું આ કેનાલ છે ને એમાંથી આપણે પુલી આવે ને વજનદાર, એ પુલી અંદર નાખી અને ખેંચવાની છે. એટલે શું છે, થોડી ઝીણી માટી હોય ને એ બહાર નીકળી જાય, એટલે આપણે કામ ઓછું રહે મિત્રો, બરાબર?
એટલે આપણે વીએમસી રૂમે અને હું ગયો તો કામે, પણ આપણે હું ફોન ભૂલાઈ ગયો હતો રૂમે. પછી અહીંયા આવીને પછી અત્યારે હું શૂટ કરું, એટલે આપણે ફોન ભૂલાઈ ગયો હતો, ઘડીકનું કામ હતું, બધું પતાવીને પછી આવ્યા. તો ફેમિલી, આપણે પાછા રૂમે આવી ગયા છે ને આપણે આ જરાક બહાર આવીને જોયું તો આ ખટારાની ગાડી બધી આવેલી હતી. આ જો આમાં આવી છે માટી આવી છે, સોરી, આમાં માટી આવી છે, આમાં કંઈક સિમેન્ટ જેવું એવું કંઈક આવ્યું છે અને અહીં તો લોડર હાલે. અને મિત્રો, અત્યારે તો બધા રૂમે હવ ને હવ રૂમે બહાર બધા છે. અને આ ક્યાંક ફેક્ટરીનો વ્યૂ છે પાછો. અને ભાઈ, આજ છે ને આ બહુ બધા બધા થાકી ગયા. અને આઈ એમ સોરી ભાઈ કે કાલનો વ્લોગ આપણે આવ્યો નહીં, કારણ કે એનું રીઝન હતું, મારો ફોન ઘરે ભૂલાઈ ગયો હતો, સોરી, રૂમે, અને એટલે ક્યાંય વ્લોગ શૂટ કંઈ થયો જ નહીં સવારનો. પછી મેં કીધું આજનો દી આપણે રહેવા દઈએ.
તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણો નાવાનો સમય થઈ ગયો છે અને અત્યારે મિત્રો વાગ્યા છે રાતના 9 અને હવે આપણે નાહી લઈએ અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. બ્લોગ નાનો બન્યો છે થોડો. અને મળશું કાલ બીજા નવો બ્લોગ વિડીયો સાથે. અને thank you for watching, bye.